પોલીસે દોરાથી બચવા 500થી વધુ વાહનને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. માતર પોલીસ સ્ટેશન દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈને પોલીસ એક્શન મોડમાં ચાઇનીઝ દોરીને લઈ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું. પોલીસે પોતાના વાહનો ઉપર સેફ્ટી ગાર્ડ લગાવ્યા બાદ રાહદારીઓના વાહનોમાં પણ 500 જેટલા સેફ્ટી ગાર્ડ સોમવારે લગાવ્યા અને માતર પોલીસ સ્ટેશન દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈને ખેડાના બજારોમાં પતંગ દોરીની દુકાનોમાં ચાઇનીઝ દોરીને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે ટાઉનમાં ફરજ બજાવતા તમામ પોલીસ કર્મીઓના વાહનો ઉપર ચાઇનીઝ દોરીને લઈ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. બાદમાં માતર પોલીસ અને રેડક્રોસ સોસાયટી અને માતર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવી આપણી સંસ્કૃતિ છે અને તેમાંય મનુષ્યના અકસ્માત ના થાય તે માટે ચિંતા કરવી આપણી ફરજ છે. ત્યારે આજ રોજ રેડક્રોસ સોસાયટી દ્વારા બાઇક સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર સાથે સંયોજક ચંદ્રેશભાઈ પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ મનોજભાઈ અને તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ, ઉપપ્રમુખ અજીતસિંહ બાપુ, સરપંચશ્રી ભગવતભાઈ પરમાર અને બિસ્મિલ્લા મલેક સચિનભાઈ અને મેહુલ સિપલા ભરતભાઈ, પીઆઈ પરમાર સાહેબ તેમજ પોલીસ સ્ટાફ, આયોજક red cross team in charge Vivekbhai Barot તેમજ દેવેન્દ્રભાઈ સૌ તાલુકાના હોદ્દેદારોની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. ધારાસભ્યના સહયોગથી પીઆઈ જીએન પરમાર અને પીએસઆઈ મીર સાહેબ, માતર ધારાસભ્ય અને પોલીસ દ્વારા અન્ય રાહદારીઓની બાઇકોમાં 500 જેટલા સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. ઉપરથી પસાર થતા ટુ વ્હીલર બાઇક ચાલકોએ પોલીસે ઊભા રાખીને સેફ્ટી ગાર્ડ લગાવ્યા. પત્રકાર મોહમ્મદ ખાન પઠાણ, માતર.